એમ કીધું કે કે જેને જી કરવું હોય ને એ કરી લે, મારું કોઈ કઈ બગાડી નહીં હગે.
હમ.
હેલો,
હલો,
નિખિલભાઈ ચૌહાણ બોલે?
હાજી,
અમે અહીંયા કન્યા વિદ્યાલયની ફરિયાદ કરવી છે સાહેબ, એટલે તમને ફોન કર્યો છે.
તમે કોણ બોલો?
હું કન્યા વિદ્યાલયમાં ધોરણ બારમાં આમેના અભ્યાસ કરે છે ને ઘાંચી આમેના, એની બેન બોલું છું, જ ઘાંચી જેબા.
બોલો ને બેન, શું હતું?
ત્યાં કેવું છે સર કે આ લોકોનો છે ને તો સ્ટેટનો બીજો ભાગ છે ને કમ્પ્લીટ થયો નથી.
હમ.
ને હવે કાલે સ્ટેટનું પેપર છે ને સર, મારી બેનને એટલી ટેન્શન આવી ગઈ છે કે અત્યારે ઊભી બી નથી થઈ શકતી અને એટલો તાવ આવી ગયો છે, તો હવે આ લોકો બોર્ડમાં શું ભણશે? તો
કઈ સ્કૂલ કઈ છે?
આ ધોરાજી કન્યા વિદ્યાલય, સરકારી કન્યા વિદ્યાલય.
સરકારી? તો ત્યાં તમે પ્રિન્સિપાલને જાણ નથી કરી?
પ્રિન્સિપલને જાણ કરી હતી, જયારે શિલ્પાબેન પ્રિન્સિપલ હતા ને ત્યારે એને એમને જાણ કરી ને તો એને કઈ એટલો હરખો રિસ્પોન્સ આપ્યો નહીં.
હા, પછી?
ને જયારે હવે આ નવા પ્રિન્સિપલ હાયર થયા છે ને તો ઈ શિલ્પા મેડમ ના ફ્રેન્ડ છે, એટલે ઈ બી શિલ્પા મેડમ ને સપોર્ટ કરે છે.
હમ. શું કહે છે?
ને આ ઈ શિલ્પા મેડમ ને આ બધી છોકરીઓને કીધું તું ને તો શિલ્પા મેડમે એમ કીધું કે કે જેને જી કરવું હોય ને ઈ કરી લે, મારું કોઈ કઈ બગાડી નહીં હગે.
હમ.
શિલ્પા મેડમે એમ કીધું તું.
તો પછી ડીઓને રજૂઆત કરી?
ઈ બધાને રજૂઆત કરી દીધી હતી, ધોરાજીમાં કલેક્ટર સાહેબને પણ અરજી નાખી દીધી હતી. ઓલા દવે
હમ.
સંજ ઓલા ઓલા કોણ છે ઓલા ભાઈ,
હા, પછી?
સરનું નામ યાદ ન આવતું, એના જોડે જઈને અહીંયા શું કેવાય કલેક્ટર સાહેબને પણ અરજી નાખી દીધી હતી, તો બી કઈ થયું નથી.
હમ.
ને
ભલે, કાંઈ વાંધો નહીં, હું તમારો આ પ્રશ્ન છે ને ડીઓ સુધી પહોંચાડીશ.
પહોંચાડજો સર, કેમ કે આ લોકોને બારમા ને ઈ જે આ સ્ટેટના ગજેરા સર છે ને એને દસ વાગ્યા દસ વાગ્યા પછી જ બીઓલો નું કામ ચાલુ થતું હોય, તો એમને દસ વાગ્યા સુધી લેક્ચર આપવાનું કહીશે તો એ કે હું સ્ટેટ કરાવું તો એસપી ના કરાવું ને આ કરાવું તો બીજો સબ્જેક્ટ ના કરાવું ને ઈ લોકો એવી રીતે કરે છે સર.
હમ. ટૂંકમાં ગોલમાલ કરે છે.
ગોલમાલ કરે છે ને કોઈ બોલવા જાય છે ને તો આજે હમણાં નવા પ્રિન્સિપલ આવ્યા છે ને એને છોકરીઓને એમ કીધું તું કે કે તમે અમારી કે સ્કૂલના રાજ ખોલ્યા ને કે તમારા બધાયના બી રાજ ખોલા હે, કે બગીચે જઈને કે કે બગીચામાં કે તમે બધા બેઠા હોશો ને તો ઈ તમારા વીડિયો પણ ઉતરશે.
એટલે બગીચામાં બેસવું ગુનો છે?
એ બાકી તો મારે મારી સામે કીધું નહીં, બાકી તો હું કેત કે તમારામાં એટલું હોવું જોઈએ કે તમારા સ્કૂલના વિદ્યાર્થી બગીચે જાય જ છે કેમ ભણવાનું મૂકીને.
હમ.
એને એને છોકરીઓને એમ ધમકી આપી છે, તો આ બિચારી છોકરી એમ બી ગઈ છે ને એમ કહેશે કે અમે તમારા ઇન્ટરનલ માર્ક કાપી લેવું, તો બોર્ડની પરીક્ષામાં ઇન્ટરનલ માર્ક કાપે કેમ ઈ લોકો?
કાંઈ વાંધો નહીં, હું ડીઓને રજૂઆત કરું છું આ બાબતે.
સર તમે પ્લીઝ આ કરો, કેમ કે આ લોકોની બોર્ડની પરીક્ષા હાવ નજીક આવી ગઈ છે.
ભલે, કરું છું હો, તમે ચિંતા કરો માં.
હા હા, thank you.
હલો,
હા સાહેબ, ઓલું વાત કરવી હતી તમને, કન્યા શાળા.
કોણ બોલો?
ધોરાજીથી બોલું.
બોલો ને.
ઓલું કન્યા શાળામાં છોકરી ભણે છે ને, એ સાહેબ કઈ ભણાવતા નથી ને પરીક્ષા આવી ગઈ, હવે શું થશે?
હમ વિગતવાર વાત કરો ને, શું પ્રોબ્લેમ હતો?
અરે ચાર મહિનાથી એમને હાલે, સાહેબ કે હું ના ભણાવું, અમને ચૂંટણીની કામગીરી હવે તો પતી ગયું ને છોકરાઓ એમ કે છે કે ચાર મહિનાથી અમને ભણાવવામાં જ નથી આવ્યા. હવે કે પરીક્ષામાં કેવી રીતે બેસવું હવે?
હમ હમ
બધાય વાલીની એક જ ફરિયાદ છે. કલેક્ટરને બી રજૂઆત કરી પણ એનો કોઈ નિવેડો નથી આવ્યો.
તમે કોણ બોલો છો?
ધોરાજી, આમીના પપ્પા. તો હા, ઈ જ ને.
તમારી છોકરી ત્યાં ભણતી છે ધોરાજી? કઈ સ્કૂલ છે?
કન્યા શાળા એક જ છે ધોરાજીમાં.
એવું છે.
હા, તો શું કહો છો તમે?
એટલે શું કરવાનું શું છે? અને ત્યાં
હવે કઈ શીખવાડતા નથી ની કે તમારે જ્યાં રજૂઆત કરવી કરો. શિલ્પા મેડમ હતા, પછી સાહેબ હતા, ઈ ઈ કોઈ જવાબ નથી આપતા.
હમ
તે કે તમારે જ્યાં ફરિયાદ, કલેક્ટરને કીધું, ઉપર સુધી રજૂઆત કરી તો એ કે જે કાંઈ કરવું એ કરી લ્યો, એ કે એમ કે હે. હવે અહીંયા સાહેબજી બે બે મહિનાથી તો કઈ ભણાવ્યું જ નથી છોકરાઓને.
એવું છે.
હવે પરીક્ષા માથે આવી ગઈ, હવે એ કોઈ જવાબ આપતા નથી હવે.
હમ પ્રિન્સિપલને મળ્યા હતા?
તો એ પ્રિન્સિપલને મળ્યા હતા, કલેક્ટરને રજૂઆત કરી, યોગેશ ભાષા બધા ભેગા થઈને કલેક્ટરને રજૂઆત કરી, પછી કઈ નિવેડો નથી આવ્યો ને પરીક્ષા હવે ચાલુ થઈ ગઈ છે.
અચ્છા,
ને આમે છોકરાઓને એમ ધમકી, છોકરીઓને એમ ધમકી આપે કે તમે બીજા કઈ બોલો તો તમારા ફોટા વાયરલ કરશું. કે મેં કીધું કેવા ફોટા છે આ, મેં એવી ને એ જ મેં ટીચરને પૂછવા ગયો તો એ કઈ જવાબ આપતા નથી.
કઈ રીતના ફોટા વાયરલ?
અત્યારે આવ્યા હે તો એ કઈ બોલતા નથી હવે એમ ટૂંકમાં. અને આ બાથરૂમ સંડાસનું કોઈ વ્યવસ્થા છે નહીં એમ ટૂંકમાં, સાફ સફાઈની કોઈ અભાવ છે એમ, પાણી બાણી કાંઈ અહીંથી ઘરેથી બોટલું ભરી જાય તો માંગી ગયું. મેં કીધું હાલો, કે બાથરૂમના બી કાચ બાચ બધા તૂટેલા છે.
હમ
એવી રીતે હતું. હવે ઘણા બધા ઓછામાં ઓછા અગિયાર બાર ના ધોરણ છોકરીઓની બધી આજ રાડ છે. કોઈ રૂબરૂ કોઈ સાહેબ આવે ને જો અમને બધા વાલીને બોલાવે તો અમે નોખા નોખા બધે રજૂઆત કરી છે. મેં લલિતભાઈ વસોયાને કીધું, પછી કલેક્ટર સાહેબને રજૂઆત કરી, આગળ ડીએમઓ સાહેબને બી ફોન કરેલો તો કે તપાસ ચાલુ છે.
હમ હમ
મેં તપાસ ચાલુ બરાબર, હવે આ પરીક્ષા માથે આવી ગઈ, હવે શું કરશે? કે અમે પાસ કરી દઈએ. મેં એવું કેવું, મેં કીધું જો તમે કઈ આવો ને રજૂઆત કરી અમે, જો એમ આવો તો કંઈક થાય એમ.
કાંઈ વાંધો નહીં, હું તમારી વાત છે ને આ ડીઓ સાહેબ સુધી પહોંચાડું છું.
તો એને તો અમે કીધું, બધાય વાલીઓએ ફોન કરેલો.
છતાંય હું ફોન કરું છું અને તમારી રજૂઆત ઉપર સુધી કરાવું, બરોબર? અને જરૂર લાગે તો હું રૂબરૂ આવીશ હો.
હા ભલે, હા તો મને ફોન કરજો ને. એ આ નંબર, એ હા.
ભલે ભલે.